અરે મોટા ભાઈ, હું આવી ગયો છું.
અરે લાખા, કેમ એટલી બધી વાર લાગી તને?
અરે આયરોના બધા આયરો ભેળા થયા અને થોડીક માથાકૂટ થઈ ગઈ, માટે થોડીક મારે વાર લાગી.
અરે લાખા, પણ ગોરલ ક્યાં?
અરે લાખા, તારી કટાર ક્યાં ગઈ?
આહા ભાભી, આહા ગોરલ, આ ભાભી ગોરલ પાછળ આવે છે. આયરો ભેળા થઈ ગયા, ગોરલની થોડીક મરજાદ તૂટી ગઈ. મને એણે એમ કીધું કે તમે જાઓ, હું તમારી પાછળ આવું છું.
અરે લાખા, અત્યારે એને કઈ એકલે મૂકીને થોડું વયો હોવાય. અરે સાથે લઈને ન હોવાય.
હા ભાભી, મેં ઘણું કીધું કે તું ચાલ મારી સાથે, પણ એની મરજાદ તૂટી ગઈ એટલે એ મારી હારે આવવા તૈયાર ન થઈ.
પણ તારી કટાર ક્યાં ગઈ લાખા?
મારી કટાર? અરે હું એમ જ કહું છું, મારી કટાર ક્યાં ગઈ?
અરે લાખા, ખપાડો તોડતી વખતે કાંઈ ભૂલ તો તારે નથી પડી ને?
હા જરૂર ભાભી જરૂર. મારી ગોરલ કહેતી હતી કે લાખા તે ખપાડો ફાડવામાં ઉતાવળ કરી અને મારી કટાર સટકી ગઈ. મને એ સમજાવતી હતી પણ મને સમજણ શક્તિ ન આવી. એને એમ કીધું કે લાખા તું લાભ લઈ લે, નહીતર હું અત્યારે સરગાપુરો. છતાં પણ લાખાને કાંઈ સમજણ ન પડી.
હા લાખા, તો તારી કટાર જ ગોરલને વાગી ગઈ.
અરે ચોક્કસ ખરેખર ભાભી, એ મને કહેતી હતી, મને ખરેખર મારી ગોરલ સરગાપુરો ગઈ છે. અરે મને ઘણું બધું કીધું કે લાખા તું આજ લાભ લઈ લે, પણ મને એ વખતે કઈ ખબર પડી નહીં. માટે ખરેખર એ કટાર મારા લાખા ગોરલને જ લાગી ગઈ છે.
અહીંયા.
અરે વૈજ્ઞાનિક.